નવસારીના વિજલપુરમાં પીએમ શ્રી મરાઠી શાળામાં રંગોત્સવ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં શાળા દરમિયાન વિદ્યાર્થીઓના બહુઆયામી વિકાસ પર ભાર મૂકવામાં આવ્યો છે. આ માટે વિદ્યાર્થીઓમાં સાક્ષરી વિષયોના જ્ઞાન ઉપરાંત વિવિધ કૌશલ્યો અને અભિવ્યક્તિ તથા કલા, રમત વગેરે વિષયોમાં પ્રતિભા શોધી તેને વિકસાવવા માટે આયોજન કરવામાં આવે છે. શાળા કક્ષાએ સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓ અને તહેવારોની ઉજવણીના આયોજન કરી વિદ્યાર્થીઓમાં રહેલી પ્રતિભાને ખીલવવાના પ્રયાસ કરવામાં આવે છે. આ પ્રયાસના ભાગરૂપે વિદ્યાર્થીઓની પ્રતિભાને પ્રોત્સાહિત કરવા તથા સમગ્ર વર્ષ દરમિયાન શાળા દ્વારા પ્રાપ્ત કરવામાં આવેલી સિદ્ધિઓને સમાજ સમક્ષ રજૂ કરવાનો હેતુ પ્રત્યેક વર્ષે શાળા કક્ષાએ વાર્ષિક દિન રંગોત્સવ તરીકે ઉજવવામાં આવે છે, જેમાં ગરબા, નાટક, લોકગીત, સામાજિક જનજાગૃતિ કૃતિ, સ્વચ્છતા અને પાણી બચાવો અંગે જનજાગૃતિની કૃતિ, સોશિયલ મીડિયા આધારિત કૃતિઓ, છત્રપતિ શિવાજી મહારાજ જીવન ચરિત્ર પર વક્તૃત્વ, રાણી લક્ષ્મીબાઈ સેલ્ફ ડિફેન્સ આધારિત કૃતિ એવી વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી.
નવસારી વિજલપોર શહેરની અંદર વિજલપુર જેવા અમારા એક જ્યાં મજૂર વર્ગની સંખ્યા વધારે છે તેના માટે વરદાનરૂપ અને વર્ષોથી અમારા આગેવાનોએ મહેનત કરીને અને શાળાના શિક્ષકોએ મહેનત કરીને જે સ્કૂલને ઊભી કરી છે એવી મારુતિનગર પ્રાથમિક શાળા, જે હાલ પીએમશ્રી સ્કૂલ તરીકે પસંદગી પામેલ છે અને તે થકી આજ રોજ આપણે આ વાર્ષિકોત્સવ, જેને આપણે રંગોત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે પ્રક્રિયા અંતર્ગત આજરોજ સ્કૂલના બાળકો દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરીને આપણા તમામ વાલીઓ અને અમારા એસએમસી કમિટીના સભ્યો, અમારા આગેવાનો અને સૌની ઉપસ્થિતિમાં આ બાળકોએ ખૂબ જ સારી કૃતિઓ રજૂ કરી છે અને પીએમસી સ્કૂલ અંતર્ગત જે જુદી જુદી એક્ટિવિટીઝ કરવામાં આવે છે.
શાંત બસા થોડા વેળ.
મારું નામ પૂજા યશવંત દેસાઈ છે. પીએમ શ્રી મરાઠી શાળામાં હું શીખેલી છું. પાંચથી આઠ ધોરણ મેં ત્યાં શીખેલી હતી ને હું આ મારું નામ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં છે અને આજે મને એ સ્કૂલ તરફથી મારું સન્માન કરવામાં આવ્યું છે, તો મને એ પ્રાઉડ ફીલ થાય છે કે મારા સ્કૂલ તરફથી મને બોલાવવામાં આવ્યું એના માટે thank you so much.
Deepak Vasava, S twenty four news, Navsari.